આ શોર્ટમાં નહીં ચાલુ કર્યું?
શું થયું?
આડું નહીં થતું લે. હું ભોસવાથી ફોન આમ આડું રાખવાનો હતો ફોન.
ચમ રાખવો તો ફોન આમ?
ઓમ રાખીએ તો ચાલુ થાય છે. ઓમ કરીએ તો આ બતાવે છે. પેલા પૂછી જો, પેલા પ્રોબ્લેમ પૂછી જો.
પેલી કરી દો.
તારમાં શું આઈડી ચાલુ કરીશ તારમાં?
તારમાં હવે તો શરૂ કરી દો.
એ સચિન, પેલા મોકલી દે. હું રિપ્લાય આવે છે?
એક કામ કરો, એક સાદામાં ઉતારવાનું ચાલુ રાખો, બીજો. હાલો. સાદામાં પણ આ લાઈવમાં તો દેખાવું છે ને સારું. એ પ્રોબ્લેમ ઓવો, એવું લખેલું આડું કરે તો બંધ થઈ જાય છે. ઓવા, ઊભું કરે ચાલુ રહે છે.
પકડજે તું આ ભલા ભર આવજો ભાઈ.
ઊભું કરે, આડું કરે, એ જોવે.
પેલી વસ્તુ મંગાવી લાવો કે.
હા, જો જો.
હા, ઉભરે માર મોત જોવું લે.
ચાલુ તો કરો.
હા, મૂકી દે કે તારો મોબાઈલ.
એ હમણાં લે.
લાઈવ ચાલુ છે.
આડું કરી જો, આમ આડું કરી દે.
બંધ થઈ ગયું.
Hello, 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 hello.
બતાવો છે. બતાવો છે. ચાલે ચાલુ.
લાઈવ બતાવો છો?
ઊંધું ફરી ગયું લે આ તો એ.
એ કેમેરા ઊંધો છે.
હા, ચાલે.
ઉભરે હાલ નહીં આવે.
થોડી વાર
આ શોર્ટમાં નહીં ઉતરતો લાગે છે. શોર્ટમાં ઉતરતો લાગે છે.
Hello, hello, hello. આજે તારીખ 29/1/2026 માં મેલડીને પ્રાગટ્ય દાડો એટલે કે ઉત્સવનો દિવસ હોય અને માં મેલડીને યાદ કરવા માટે આપણે
ચાલ હેલે બતાવો છે મોય.
ચાલુ.
અરે ટોટી.
એ એક ડીશ લેતા આવો.
અન માં તું આવતો કંકુનો પગલો પડતો હોય, એ તું આવતો અરર જેના જેના ઘૂઘરા વાગતા હોય, તું આવતો મારે માંડોળી અરર લીલુડા મોડવા રોપાવું અરર મારા સાગર બુવા જેવા પાવડિયા તેરાવો દેરાયાવો ન.
વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર. વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર. તું નહીં વાર તો બીજું કોણ વારશે? તું નહીં તાર તો બીજું કોણ તારશે? તું નહીં વાર તો બીજું કોણ વારશે? તું નહીં તાર તો બીજું કોણ તારશે? એ વેલો આવો મારા બાપનો દેરો, વેલો આવો મારા બાપનો દેરો. રમો રમો મા રમ્યાની વેળા, ધૂણો ધૂણો મા ધૂણ્યાની વેળા. લીલોડા મોડવે માતા ધૂણો, લીલોડા મોડવે માતા ધૂણો. શેરડિયા મોડવે માતા ધૂણો, શેરડિયા મોડવે માતા ધૂણો. વેલો આવો માં વેલો આવો, વેલો આવો માં વેલો આવો. એ શેણીનો ભૂંગોળ વાગ, શેણીનો ભૂંગોળ વાગ. એ રમો રમો મહારમ્યાની વેળા, રમો રમો ન મહારમ્યાની વેળા. ધૂણો ધૂણો મા ધૂણ્યાની વેળા, ધૂણો ધૂણો મા ધૂણ્યાની વેળા. ખમા.
કટિંગ કરીને દે બધો. બંધ ખાલી કરજો.
મારી મેલડી આવો. મારી ગરીબ તો ભલનારી મારી તુષાર ભુવાની ઓ મેલડી અમન. યમો યમો મારો નો આધાર નો આધાર મારી મેલડી અમન.
તાર કેમેરો મૂકી દે.
એક કામ કરું, સ્ટેન્ડ ઉપરથી કેમેરો પર આવી દે, જેટલા કલાકનો વિડીયો ને આવે ને.
વિડીયો છે ને, પછી અમે યુટ્યુબ ઉપર મૂકી દેવું એ વિડીયો.
એમ ના, તું ઉપર આવી દે એક ધારો, એટલે
વીડિયો તો આમ જ શરૂ રહે. બસ ચાલુ કરે. હા, રેડી.
જેન
2-3 કલાકનો જે વિડીયો ઉતરે ને એ યુટ્યુબ ઉપર હું ચડાવી દે.
બરોબર ને?
મારી મેલડી મળી.
બોલો બોલો, લગાવી દે. આ કાઢ નાખ, ફોન કાઢ નાખ. આ સ્ટેન્ડ છોડ દે.